તેણે મને ડુંગર પર લઈ જઈને એક ઝાડ નીચે બેસાડ્યો અને થોડી વારમાં મારી આંખ લાગી ગઈ. અચાનક મારી આંખ ખુલી તો મેં જોયું કે મારું માથું તેના ખોળામાં હતું. તે મારા વાળમાં હાથ ફેરવતી હતી અને મને જોતી હતી. અમારી નજરો એકબીજા સાથે ટકરાઈ. થોડી વાર પછી હું હોશમાં આવ્યો અને ઊભો થઈ ગયો. તે મને જોઈને શરમાતી હતી. મેં તેનો નાજુક હાથ મારા હાથમાં લીધો અને પછી આગળ કંઈક એવું બન્યું. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ખૂબ સરસ મજાની વાર્તા છે, તમને મજા આવશે. તો ચાલો શરૂ કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ અનિકેત છે. હું એક શેરડીની ફેક્ટરીમાં મેનેજર તરીકે કામ કરતો હતો અને તે ફેક્ટરી મારા ઘરથી વીસ કિલોમીટર દૂર હતી. વચ્ચે એક ડુંગરી આવતી હતી અને તે દિવસોમાં ઉનાળાની ઋતુ હતી. મેં ઘણા દિવસોથી જોયું હતું કે તે ડુંગરીની બાજુમાં લગભગ પચીસ છવ્વીસ વર્ષની એક સુંદર છોકરી કંઈક વેચવા માટે બેસતી હતી. અગાઉ મેં ક્યારેય તેને ત્યાં જોઈ નહોતી. એક દિવસ જ્યારે હું કામથી વહેલો ઘરે પાછો ફરતો હતો ત્યારે મેં વિચાર્યું કે આજે જોઉં તો ખરો કે આ સુંદર છોકરી શું વેચે છે. હું ગાડી રોકીને તેની પાસે ગયો. તેણે મારી તરફ જોયું અને પછી નજર નીચે કરી લીધી. હું ગાડીમાંથી ઉતરીને તેની પાસે ગયો તો જોયું કે તે ખૂબ સુંદર હતી. ગોરો રંગ, બોલતી આંખો અને કપાળ પર નાની બિંદી. મેં તેને પૂછ્યું, તમે શું વેચો છો? તો તેણે જવાબ આપ્યો, આ કાળી મેના છે, જેને કરવંદ પણ કહે છે. તેણે મને બે ત્રણ કરવંદ ખાવા માટે આપ્યા. મેં ચાખ્યા અને તેનો સ્વાદ ખૂબ સારો લાગ્યો. મેં તેને પૂછ્યું, આ કેટલામાં આપો છો? તો તે બોલી, અમે ગ્લાસના હિસાબે વેચીએ છીએ, એક ગ્લાસ દસ રૂપિયાનો. મેં કહ્યું, ઠીક છે, મને બે ગ્લાસ આપો અને પેક કરી દો. તેણે અખબારમાં બે ગ્લાસ કરવંદ પેક કર્યા અને ઉપરથી થોડું મીઠું છાંટી દીધું. મેં તેને પૂછ્યું, આ તમે ક્યાંથી લાવો છો? તો તેણે જણાવ્યું, પાછળ ડુંગરી પર ઝાડ છે, ત્યાંથી તોડીને લાવું છું. એટલામાં બીજા કેટલાક ગ્રાહકો આવી ગયા, એટલે હું તેની સાથે વધુ વાત ન કરી શક્યો અને ત્યાંથી નીકળી ગયો. પણ તે છોકરીનો ચહેરો વારંવાર મારી આંખો સામે આવવા લાગ્યો.
મિત્રો, બીજે દિવસે જ્યારે હું કામ પરથી પાછો આવ્યો તો ફરી તેની દુકાને રોકાયો. આ વખતે મેં ફક્ત એક ગ્લાસ કરવંદ ખરીદ્યા અને બાજુમાં એક મોટા પથ્થર પર બેસીને ખાવા લાગ્યો. હું વારંવાર તેની તરફ જોતો અને તે ક્યારેક મારી તરફ જોતી તો ક્યારેક નજર નીચે કરી લેતી. કદાચ તે શરમાતી હતી એટલે થોડી ખચકાતી હતી. મેં નક્કી કર્યું કે આજે તેની પૂરી માહિતી લઈશ. મેં તેને પૂછ્યું, તમારું નામ શું છે? તો તેણે કહ્યું, મારું નામ સાનિકા છે. અમે આ ડુંગરીની નીચે રહીએ છીએ. હું કોલેજમાં ભણું છું અને રજાઓમાં અહીંયા બેસીને કરવંદ વેચું છું, કારણ કે મારા ઘરની આર્થિક સ્થિતિ સારી નથી. તેણે મારા વિશે પણ પૂછ્યું તો મેં જણાવ્યું, મારું નામ અનિકેત છે અને હું શેરડીની ફેક્ટરીમાં મેનેજર છું. આમ તો હું ભાવનગરનો રહેવાસી છું. તેણે કહ્યું, મારો ભાઈ પણ ગ્રેજ્યુએટ છે, પણ તેને નોકરી નથી મળી. શું તમે તમારી ફેક્ટરીમાં તેના માટે કંઈક કરી શકો? હું મેનેજર હતો એટલે બધું મારા હાથમાં હતું. મેં કહ્યું, ઠીક છે, તેને આવતીકાલે મોકલજે. મેં એને એક પરચી પર મારો નંબર લખીને તેને આપ્યો અને કહ્યું, આ નંબર પર ફોન કરજે. તેણે ખૂબ આભાર માન્યો અને હસી. જતાં જતાં તેણે મને બે ગ્લાસ કરવંદ પેક કરી આપ્યા અને પૈસા લેવાની ના પાડી. મેં ગમે તેટલો આગ્રહ કર્યો પણ તેણે પૈસા લીધા નહીં. તેની આ ખુલ્લી વિચારસરણી મને ખૂબ ગમી. બીજે દિવસે સવારે તેનો ફોન આવ્યો. હું સાનિકા બોલું છું. આજે હું મારા ભાઈને તમારી ફેક્ટરીમાં મોકલું છું અને તેને તમારો નંબર પણ આપું છું. બીજે દિવસે તેનો ભાઈ આવ્યો. તે પણ સાનિકાની જેમ સારો દેખાતો હતો. મેં તેને ફેક્ટરીમાં એક સારું કામ અપાવી દીધું. તે ખૂબ ખુશ થયો અને તે જ દિવસે બપોરે ઘરે પાછો ફર્યો. તેણે આ ખુશખબર પોતાના ઘરે અને સાનિકાને કહી તો ઘરના બધા લોકો ખૂબ ખુશ થયા. હંમેશાની જેમ સાનિકા કરવંદ વેચવા માટે રસ્તાની બાજુએ આવી હતી. જ્યારે હું તેની પાસે જઈને રોકાયો તો તેના ચહેરા પર ખુશી સ્પષ્ટ ઝલકતી હતી. તેણે મારો ખૂબ આભાર માન્યો. મેં હસતા હસતા તેને કહ્યું, મેં તારું એક કામ કરી દીધું, હવે તારે પણ મારું એક કામ કરવું પડશે. તેણે હસીને પૂછ્યું, કયું કામ? મેં કહ્યું, મને તે ડુંગર જોવો છે અને ત્યાંના કરવંદના ઝાડ પણ જોવા છે.
તે બોલી, બસ આટલું જ? તમે જ્યારે કહો ત્યારે આપણે જઈશું. મેં કહ્યું, રવિવારે મારી રજા હોય છે, આપણે તે જ દિવસે જઈશું. તેણે તરત હા પાડી. પછી હું રવિવારની આતુરતાથી રાહ જોવા લાગ્યો. તે દિવસે હું ત્યાં પહોંચ્યો. તે કરવંદ વેચવા બેઠી હતી. તે પણ આવી ગઈ હતી. મેં ગાડી ડુંગરીની નીચે લગાવી અને મેં મારા બેગમાં પાણીની બોટલ, તેના માટે કેડબરી અને થોડા ચિપ્સ રાખ્યા હતા. તે પણ ઘરેથી ખાવાનો ડબ્બો લઈને આવી હતી. પછી અમે બંને ધીમે ધીમે ડુંગર ચડવા લાગ્યા. તેની સાથે ડુંગર પર ચડવાનો અનુભવ જ અલગ હતો. તે ઝડપથી ઉપર જતી હતી, કારણ કે તેને બધા રસ્તાઓ અને પગદંડીઓ ખબર હતી. હું નવો હતો, એટલે તે મને વારંવાર સહારો આપવા માટે તે મને પોતાનો નાજુક હાથ પકડાવતી. તેના મુલાયમ અને કોમળ હાથને પકડવું મને ખૂબ ગમતું હતું. અમે ઘણા ઉપર ચડી ગયા અને એક જગ્યાએ રોકાવાનું નક્કી કર્યું. તે જગ્યા કરવંદના ઝાડ નીચે હતી અને ઝાડો પર ઢગલા બંધ કરવંદ લટકતા હતા. અમે ઘણા બધા કરવંદ તોડ્યા, એક થેલીમાં ભર્યા અને નજીકના મોટા ઝાડ નીચે બેઠા. મેં મીઠું ખાડી કાઢીને કરવંદ પર છાંટ્યું અને અમે વાતો કરતાં કરતાં તે ખાવા લાગ્યા. મારી ઉંમર તેનાથી ત્રણ વર્ષ મોટી હતી, પણ વાતચીત કરતી વખતે ક્યારેય એવું લાગ્યું નહીં અમે બંને જુવાન હતા. તે દિવસે તેણે પંજાબી ડ્રેસ પહેર્યો હતો. કમરે દુપટ્ટો બાંધેલો હતો. તેના ખુલ્લા કાળા લાંબા વાળ હવામાં ઉડતા હતા. કપાળ પર નાની બિંદી હતી અને તે અત્યંત સુંદર લાગતી હતી. હું તો તેની ખૂબસૂરતીમાં ખોવાઈ ગયો અને તેને જોતો જ રહી ગયો. થોડી વારમાં અમે બંનેએ બધા કરવંદ ખાઈ લીધા અને પછી ઊભા થઈને ઉપરની તરફ આગળ વધ્યા. ડુંગરીની ટોચ પર એક મંદિર હતું. અમે ત્યાં ગયા. મંદિર ખૂબ સુંદર હતું અને અમે ભગવાનના દર્શન કર્યા. ધીમે ધીમે બપોર થઈ ગઈ અને અમે થાકી ગયા હતા, એટલે અમે એક મોટા ઝાડ નીચે આરામ કરવાનું નક્કી કર્યું. અમે નજીક નજીક બેઠા. તે જાગતી હતી, પણ મને થાકથી ઊંઘ આવી ગઈ અને હું તેની પાસે જ સૂઈ ગયો. લગભગ અડધો કલાક પછી જ્યારે મારી આંખ ખુલી તો મેં જોયું કે મારું માથું તેના ખોળામાં હતું અને તે મારા વાળમાં હાથ ફેરવતી હતી અને મને નિહાળતી હતી. અમારી નજરો એકબીજા સાથે મળી અને એક પળ માટે જાણે સમય થંભી ગયો.
હું સંભાળીને ઊભો થઈને બેઠો તો તે શરમાતી હતી. મેં તેનો નાજુક હાથ મારા હાથમાં લીધો અને કહ્યું, સાનિકા, તું ખૂબ સુંદર છે, મને તું ખૂબ ગમે છે. આ સાંભળીને તે વધુ શરમાઈ. અમે એકબીજાને ગળે લગાડ્યા. તેણે ધીમેથી કહ્યું, મને પણ તમે ખૂબ ગમો છો. તે દિવસે અમે બંને પહેલી વાર અમારા પ્રેમને અનુભવ્યો. તે દિવસે એક નવો અનુભવ, નવું સુખ અને નવો સંબંધ મેળવ્યો. અમે બંને ધીમે ધીમે તે ડુંગરી પરથી નીચે ઉતરવા લાગ્યા અને પાછા ફરતી વખતે રસ્તામાં એક કરવંદના ઝાડ પાસેથી થોડા કરવંદ તોડ્યા અને તેને એક થાળીમાં ભરી લીધા. જ્યારે અમે ડુંગરીની નીચે પહોંચ્યા તો મારા દિલમાં સંતોષ હતો કે મેં સાનિકાને ઘણી ખુશીઓ આપી છે. ઘરે જતી વખતે સાનિકાએ મને હસતા હસતા કહ્યું, મારે પણ તે ફેક્ટરી જોવી છે જ્યાં તમે કામ કરો છો. મારે જોવું છે કે ત્યાં ખાંડ કેવી રીતે બને છે. તેનો આ ઉત્સાહ જોઈને હું પણ ખૂબ ખુશ થયો અને બે ત્રણ દિવસ પછી હું તેને મારી ફેક્ટરી ઉપર લઈ ગયો. મેં ધીમે ધીમે તેને ફેક્ટરીનો દરેક ખૂણો બતાવ્યો. શેરડીમાંથી ખાંડ કેવી રીતે બને છે તે આખી પ્રક્રિયા સમજાવી. ત્યાંના લોકો મને આદરથી સાહેબ સાહેબ કહીને બોલાવતા હતા, જેનાથી તેને ખૂબ સારું લાગ્યું. અને કારણ કે તે મારી સાથે હતી એટલે તેને પણ બધા મેડમ મેડમ કહી કહી રહ્યા હતા. આ સાંભળીને તેનો ગર્વ અને આત્મસન્માન વધુ વધી ગયું અને તેના ચહેરા પર ખુશી ઝલકતી હતી. આખી ફેક્ટરી ફેરવ્યા પછી હું તેને એક હોટલમાં લઈ ગયો. ત્યાં મેં તેને ઠંડી કોફી પીવડાવી અને અમે બંનેએ સાથે સારું ખાવાનું ખાધું. પછી હું તેને તેના ઘરે મૂકી આવ્યો. તે દિવસે અમે બંનેએ ખૂબ આનંદ અનુભવ્યો. તેની સાથે સમય વિતાવવો મારા માટે ખૂબ સુખદ હતો અને આ કારણે હું અત્યંત ખુશ હતો. ત્યારે જ મેં મનમાં નક્કી કરી લીધું કે મારે સાનિકા સાથે લગ્ન કરવા છે. આ પછી થોડા દિવસો સુધી અમે બંને ચોરી ચોરી મળતા રહ્યા. જ્યારે પણ તે કરવંદ વેચવા બેસતી તો હું તેની પાછળ જઈને બેસતો અને તેને જોતો કે તે ગ્રાહકો સાથે કેવી રીતે વાતો કરે છે, તેના ચહેરા પર કેવા ભાવ આવે છે.
આ બધું જોવું મને ખૂબ ગમતું અને જ્યારે તે મારી નજરને પકડી લેતી તો શરમાતી. અમે બંને આ પળોનો ખૂબ આનંદ લેતા. એક બે મહિના પછી મેં નક્કી કર્યું કે હવે મારે સાનિકાના પરિવાર સાથે આ વિશે વાત કરવી જોઈએ. રવિવારનો દિવસ પસંદ કરીને હું સાનિકાના ઘરે ગયો. મેં તેને અગાઉથી જ જણાવી દીધું હતું. ત્યાં તેના પરિવારે મારો ખૂબ આદર સત્કાર કર્યો. મેં તેમને સીધું જ કહી દીધું, મને સાનિકા ગમે છે, હું તેનો પ્રેમ કરું છું અને તેની સાથે લગ્ન કરવા ઈચ્છું છું. તેની આર્થિક સ્થિતિ સામાન્ય હતી. જ્યારે હું ફેક્ટરીમાં મેનેજર હતો અને સારો પગાર મેળવતો હતો, એટલે તેમને સ્વાભાવિક રીતે આશ્ચર્ય પણ થયું અને ખુશી પણ થઈ કે હું તેમની દીકરી માટે આટલો ગંભીર છું. આખરે તેમણે હા પાડી. આ બધી વાતો સાંભળી સાનિકા ચૂપચાપ જોતી હતી અને તેની આંખોમાં ખુશી સ્પષ્ટ ઝલકતી હતી. થોડા દિવસો પછી હું મારા માતા પિતાને પણ લઈને સાનિકાના ઘરે ગયો અને તેમને સાનિકા બતાવી. મારા ઘરવાળાઓને પણ તે ખૂબ ગમી. પછી બંને પરિવારો મળ્યા અને ધામધૂમથી અમારા લગ્ન થઈ ગયા. આજે પણ તે જૂના દિવસો અમને ખૂબ યાદ આવે છે. અમે બંને હજી પણ તે ડુંગરી પર ફરવા જઈએ છીએ, ત્યાં કરવંદ ખાઈએ છીએ, મંદિરમાં ભગવાનના દર્શન કરીએ છીએ અને પછી નીચે ઉતરી આવીને બેસીએ છીએ. આ અમારો નિયમિત ક્રમ બની ગયો છે. સાચું કહું તો જીવનનો સાચો આનંદ આ નાની નાની ખુશીઓમાં છુપાયેલો છે. ફક્ત કામમાં ડૂબેલા ન રહો, થોડું જીવન પણ જીવવાનો પ્રયાસ કરો. તમારા અજનબીઓને સમય આપો, કારણ કે આ જ સમય સંબંધમાં પ્રેમ વધારે છે અને તે જ પ્રેમથી જીવનનું સાચું સુખ મળે છે. દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમે પણ કરવંદ ખાધા હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું આપણે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. અને મિત્રો, જતાં જતાં આપને જણાવી દઈએ કે આ વાર્તા એક કાલ્પનિક હતી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવેલી છે. આનો કોઈ પણ જાતિ, ધર્મ સાથે સંબંધ નથી અને જો એવું બન્યું હોય તો એક માત્ર સંયોગ ગણજો, તેને અન્યથા ન જોશો. ફરી મળીએ આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો મિત્રો, તમારું ધ્યાન રાખજો.